akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો ભરૂચ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક વાહિદ મશહદી. ભરૂચ જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે, જેને લઈને ભરૂચ જિલ્લાના લોકોને ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ જિલ્લામાં મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી અને રાત્રિનું લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી નોંધાયું છે. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરેલ મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાયકાત ધરાવતા નાગરિકોનું મતદાર યાદીમાં નામ દાખલ કરાવવા, અઢારથી ઓગણીસ વર્ષની વય ધરાવતા હોય તેવા નાગરિકોના નામ નોંધણી કે ઉમેરવાના બાકી હોય કે કમી કરવાના હોય તેવા કુલ છ હજાર ત્રણસો પંચાવન ફોર્મ સમગ્ર ભરૂચ જિલ્લામાંથી મળ્યા હતા. જિલ્લાની સબ જેલમાં ગુજરાત વડી અદાલતના અમદાવાદના સિટિંગ જજ વૈભવી નાણાવટી તેમજ Gujarat Public Workers Contracts Disputes Arbitration Tribunal ગાંધીનગરના ચેરમેન અશોકકુમાર જોશી અને અન્ય મહાનુભાવોના હસ્તે જિલ્લા જેલ ખાતે સંભવ ઇનિશિયેટિવ સંસ્થા દ્વારા કોશિશ કી આશ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે ન્યાયાધીશ જસ્ટિસ વૈભવી ડી નાણાવટીએ કેદીઓને સંબોધતા કહ્યું કે કોશિશ કી આશના શબ્દો જ ઘણું બધું કહી જાય છે. જેલમાં રહેલા વ્યક્તિની માનસિક સુખાકારી માટે વ્યક્તિત્વ પરીક્ષણ અને મનોવૈજ્ઞાનિક ઉત્ક્રાંતિ અને મૂલ્યાંકન સાથે મનોવૈજ્ઞાનિક સમર્થન અને કાઉન્સેલિંગ પ્રદાન કરવાનું કામ આ સંસ્થા કરી રહી છે, જેનો સંપૂર્ણ લાભ તમારે લેવાનો છે. ન્યાયતંત્ર અને પૂરો સમાજ તમારી પડખે ઊભો છે. કોઈ પણ ભૂલ થઈ છે તો તેની સામે તેના રસ્તાઓ પણ છે. ભારતનું બંધારણ આપણા હક્કોને આધારે કાયદાકીય સંરક્ષણ પૂરું પાડે છે. કોશિશ કી આશ કેદીઓના પુનર્વસન, સુધારણા અને પુનઃ એકીકરણના ઉદ્દેશ સાથે કામ કરી રહી છે. લોકો સુધી સમાચાર પહોંચાડવા માટે સમાજના પ્રહરીઓ રાત દિવસ ફિલ્ડ ઉપર ફરજ માટે હાજર હોય છે, ત્યારે તેમના આરોગ્યની દરકાર લેવા માટે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને જિલ્લામાં રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ભરૂચના પત્રકારોની નિઃશુલ્ક આરોગ્ય તપાસ માટેનો કેમ્પ યોજાયો હતો. ભરૂચ જિલ્લા રેડક્રોસ શાખાના ભવન ખાતે યોજાયેલા આ કેમ્પમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મીડિયાકર્મીઓએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં વિવિધ બ્લડ ટેસ્ટ તેમજ પાંત્રીસ વર્ષથી વધુ વયના પત્રકારો માટે ઇસીજી અને એક્સરે ટેસ્ટ કરવામાં આવ્યા હતા. કેમ્પને સફળ બનાવવા માટે ભરૂચ જિલ્લા માહિતી કચેરીની ટીમ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સભ્યો તથા કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ આદિવાસી જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં પંદરમી નવેમ્બરે ઉજવાઈ હતી. તેના ભાગરૂપે પીએમ જનમન અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનને સાંકળીને આદિવાસી અમૃત કુંભ મહોત્સવ રથયાત્રા નેત્રંગ ખાતે આવી હતી, જેનું સંસદ સભ્ય મનસુખ વસાવા અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી વસાવાએ જણાવ્યું કે સરકારે આદિવાસી સમાજને વિકાસની મુખ્યધારા સાથે જોડી આદિવાસી સમાજની જીવનશૈલી બદલી છે. ઉમરગામથી અંબાજી સુધી રાજ્યના અગિયાર જિલ્લાના ત્રેપન તાલુકામાં આ રથયાત્રા ફરી રહી છે.
અસ્મિતા વિકાસ કેન્દ્ર એ ભરૂચના ત્રાલસામાં આવેલી મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી સંસ્થા છે. અહીં ગુજરાતમાંથી મનોદિવ્યાંગ બાળકો માટે શિક્ષણ, તાલીમ સહિત વિવિધ થેરાપી, લોજિંગ, બોર્ડિંગ જેવી તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. વીસ વર્ષથી ઉપરના બાળકો માટેનું વ્યવસાયી તાલીમ કેન્દ્ર પણ અહીં ચલાવવામાં આવે છે, જેના ભાગરૂપે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાકભાજી, રમકડા, ફળો, ફૂલ, કરિયાણું, કટલરી તથા બાળકો દ્વારા જ બનાવવામાં આવતી વિવિધ ડેકોરેટિવ આઇટમોના વિવિધ સ્ટોલ બનાવવામાં આવ્યા હતા. આ દરેક સ્ટોલનું મનોદિવ્યાંગ બાળકો દ્વારા જ સંચાલન પણ કરાયું હતું. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીએ સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓની માહિતી આપી હતી, તેમજ સંત સુરદાસ યોજના તથા જીએમડીપી યોજના અંતર્ગત લાભાર્થીઓને મહેમાનના હસ્તે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે પચીસમી નવેમ્બરથી દસમી ડિસેમ્બર સુધીના સમયગાળા દરમિયાન લિંગ આધારિત હિંસા દૂર કરવા માટે જાગૃતિ અભિયાન ચલાવવા સરકાર દ્વારા લિંગ આધારિત હિંસા વિરોધી પ્રયાસો અને પહેલોને પ્રકાશિત કરતા તેમજ મહિલાઓ અને છોકરીઓના અધિકારો અને હક્કો વિશે જાગૃતિ લાવવા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી તથા જિલ્લા બાળ સુરક્ષા એકમ ભરૂચની ટીમ દ્વારા તાલુકા અને જિલ્લા કક્ષાએ કાર્યક્રમો યોજાયા હતા. આપ સાંભળી રહ્યા હતા ભરૂચ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક વાહિદ મશહદી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.